જેમાં મિલ્ક ફેટ ની માત્રા દસ ટકાથી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડ ની માત્રા પણ છત્રીસ ટકાથી ઓછી મળી તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યુઝ ચેનલ ફેઝર શેખની સાથે ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં પોલીસ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારા ધોરણ મુજબમાં માલુમ નહીં પડે એમના મિલપેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેડ એ વસ્તુ ઓછી આવેલી હતી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસે જે હોય એસી ઓગનેસીનો આ સ્પીનનો નાશ કરવાનો ભાગ છે સર આ કેટલો છે એના બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબા ગાળે શરીરને નુકસાન કરી શકે ઓછી હતી અને ટોટલ સોલિડ કે ઓછો આ સ્ટીમની અંદર પ્રમાણ કેટલું જરૂરી છે અને આ જે આ આ તે સમાજ ઓછામાં ઓછી 10 હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે મુજબ ન જો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે એમની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં માંગ્યું છે